દેશના વડાપ્રધાન narendra modi 26 મેના રોજ ગુજરાતની મુલાકાતે છે. તેઓ દાહોદ અને ભુજમાં આયોજિત કાર્યક્રમમાં હાજરી આપનાર છે. તે પહેલા તેઓ સવારે vadodaraમાં રોડ શો યોજે તેવી શક્યતા છે, જેને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. Operation Sindoor બાદ પહેલી વખત ટૂંકા ગાળા માટે vadodaraના મહેમાન બનનાર વડાપ્રધાન મોદીને પોખવા માટે 20,000 જેટલી મહિલાઓ હાજર રહેનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગેની તૈયારીઓ પૂરી કરવા માટે વહીવટીતંત્રએ કમર કસી લીધી છે. ભારતીય સેનાએ operation sindoor થકી દુશ્મન દેશને સીધો દોર કરી દીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આ શક્ય બન્યું છે. ઓપરેશન સિંદૂરની સફળતાએ નવા ભારતનું આતંકવાદ વિરુદ્ધ સખત વલણ દુનિયા સમક્ષ મૂક્યું છે. Operation Sindoor બાદ પ્રથમ વખત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં આવી રહ્યા છે. પ્રાથમિક માહિતી પ્રમાણે 26 મેના રોજ તેઓ દાહોદ અને ભુજમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપનાર છે. આ વચ્ચે તેઓ 26 મેના રોજ સવારે ટૂંકા ગાળા માટે શહેરના મહેમાન પણ બનશે. તેઓ 1 કિલોમીટર જેટલો રોડ શો કરે તેવી શક્યતા છે, જેને ધ્યાને રાખીને વહીવટીતંત્ર અને શહેર ભાજપ દ્વારા પૂરજોશમાં તૈયારીઓ કરી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રોડ શો દરમિયાન વડાપ્રધાનને પહોંચવા માટે આશરે 20,000 મહિલાઓ હાજર રહેશે. તમામ મહિલાઓને એક જ પ્રકારના સાડીના ડ્રેસ કોડમાં હાજર રહે તેવું સૂચન કરાયું છે. બીજી તરફ પાલિકા દ્વારા એરપોર્ટ રોડથી ખોડિયારનગર સુધીના રોડ પર રીસર્ફેસિંગ, ઝાડનું ટ્રીમિંગ સહિતની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર આયોજન અંગે vadodaraના મેયર પિંકીબેન સોનીનું કહેવું છે કે વડાપ્રધાન મોદીના સન્માન અને સ્વાગતમાં 1 કિલોમીટર સુધી મહિલા અને નગરજનો ઊભા રહેશે અને તેમને ઉષ્માભેર આવકાર અપાશે. આ અંગે જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે વડાપ્રધાન મોદી 26 મેના રોજ સવારે 10:15 કલાકે vadodara એરપોર્ટ પર પહોંચશે, જ્યાં એરપોર્ટમાં જ 15 મિનિટ સુધી તેમના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે.